મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો લગ્નની સિઝન ટાણે સોના ચાંદીના ભાવમાં ફરી વધારો જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને તમે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, લગ્નની સિઝનના લીધે બુલિયન માર્કેટમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના વચ્ચે સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી જાણીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ફરી વધારો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો મિત્રો, ચાંદીની ચમક જે છે એ ઘટતી જોવા મળી રહી છે, એટલે કે ચાંદીના ભાવમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે 24 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, આજે 24 કેરેટ સોનું 472 રૂપિયા મોંઘું થઈને 77,406 રૂપિયા પ્રતિ એક તોલા સોના ઉપર જોવા મળી રહ્યા છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં 261 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો આજે ચાંદી જે છે એ 90,056 રૂપિયા પર ખુલતી. તો મિત્રો, જ્યારે પણ તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા જાઓ છો ત્યારે તમારે જીએસટી અલગથી લાગતો હોય છે. તો મિત્રો, તમારા આજુબાજુના શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો, કારણ કે ઘણા બધા વિસ્તારોની અંદર જીએસટી અલગથી લાગતો હોય છે. તો આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની પહેલા વાત કરીએ તો ઘણા બધા મિત્રો લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગી રહ્યા છે, પરંતુ સોનું અત્યારે ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સતત ઘટી રહેલા ભાવની અંદર 5000 સુધીનો ઘટાડો નોંધાયો હતો અને ઘણા બધા મિત્રોએ સસ્તા સોનાનો લાભ પણ લઈ લીધો હતો, પરંતુ છેલ્લા 4 દિવસની અંદર સોનાના ભાવમાં 2000 સુધીનો વધારો નોંધાયો છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો જરૂરથી અત્યારે જ કરી શકો છો, કારણ કે ખાસ કરીને હવે આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્ન પ્રસંગની સિઝન શરૂ થવા જઈ રહી છે અને ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ જે વધતા જોવા મળી રહ્યા છે, પરંતુ જે સોનાનો ભાવ 80,000ને પાર થઈ ગયો હતો, જેની સપાટીમાં અત્યારે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો ઘણા બધા મિત્રો 22 કેરેટ અને 18 કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોય છે. તો મિત્રો, તમે પણ દાગીના બનાવવા માટેની સૂચના જાણવા માંગો છો તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, આજે પણ બુલિયન માર્કેટમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના વચ્ચે આજે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી મોંઘવારીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે સોના તેમજ ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર એમસીએક્સ સોનું જેની અંદર વધારો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો લગ્ન પ્રસંગ માટે ખાસ કરીને સોના ચાંદીની ખરીદી કરવા માંગી રહ્યા છે, પરંતુ સોનું બહુ મોંઘું મળી રહ્યું છે. તો મિત્રો, આજના 22 કેરેટ અને 24 કેરેટ સોનાની માહિતી મેળવીએ તો 22 કેરેટ સોનામાંથી દાગીના બનતા હોય છે અને આજે 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,300માં, જ્યારે 10 ગ્રામ સોનું 73,000માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,30,000માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, જે 22 કેરેટ સોનામાં તમારે જીએસટી અલગથી લાગતો હોય છે. તો આજે 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,964માં, જ્યારે 10 ગ્રામ સોનું 79,640માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,96,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ જીએસટી અલગથી લાગતો હોય છે અને ઘણા બધા મિત્રો 24 કેરેટ સોનાની ખરીદી જે છે એ રોકાણ માટે કરતા હોય છે. વાત કરીએ તો મિત્રો, ઘણા બધા શેર બજારના રોકાણકારો પણ અત્યારે કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ અત્યારે સોનાના ભાવની અંદર જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, આજે બુલિયન માર્કેટમાં સોનાના ભાવમાં તેજી જોવા મળી છે અને આજે 24 કેરેટ સોનું જે છે એ 472 રૂપિયા મોંઘું થયું છે. તો વાત કરીએ તો આજે ભારતના મુખ્ય શહેરોની અંદર સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, મુંબઈની અંદર સોનાનો ભાવ જે છે એ 77,987 રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, આવતીકાલે 77,107 રૂપિયા હતો, જેની અંદર ગયા અઠવાડિયે જે સોનાનો ભાવ જે છે એ 75,797 રૂપિયા જોવા મળી રહ્યો હતો, જેની અંદર ધીમી ગતિએ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ સોના સિવાય ચાંદીની કિંમત વાત કરીએ તો મિત્રો, ગયા દિવસોની અંદર કિંમતમાં મોટો ઉછાળો જોવા મળ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, બજાર ખુલતાની સાથે ચાંદીના ભાવની અંદર પણ આજે સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે સોના ચાંદીની ખરીદી કરવા જાઓ છો ત્યારે તમારે સોનાની ઉત્તમ ગુણવત્તા કેવી રીતે ચકાસવી જોઈએ, જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, સોનું ખરીદતી વખતે તેની શુદ્ધતા પર તમારે ધ્યાન રાખવું એ જરૂરી છે. વાત કરીએ તો હોલમાર્કિંગ અને સોનાની ગુણવત્તા ચકાસી અને પછી જ સોના ચાંદીની ખરીદી કરવી જોઈએ. વાત કરીએ તો મિત્રો, ભારતીય બુલિયન માર્કેટમાં પણ કડાકો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો ફરીથી સોનાની કિંમત જે છે એ 80,000 પહોંચે તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો હતો ત્યારે વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં તેમજ સ્થાનિક બજારમાં કિંમતો ઝડપથી ઘટી રહી હતી, પરંતુ છેલ્લા 5 દિવસથી સોનાના ભાવની અંદર સતત વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો લગ્ન પ્રસંગ માટે સોનાની ખરીદી કરવા માંગી રહ્યા હતા અને એ લોકો હજુ પણ સોનાની કિંમત જે છે એ ઘટવાની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ અચાનકથી સોનાના ભાવની અંદર વધારો જોવા મળ્યો, જેનું કારણ શું? જેની વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર મજબૂતીનો માહોલ વિખાતા સોનાના ભાવને મજબૂતીનો ટેકો મળી રહ્યો છે, જેના કારણે સોના તેમજ ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાંદીની ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. તો ચાઇનાની અંદર ચાંદીની માંગમાં વધારો નોંધાય તો ચાંદીના ભાવમાં વધારો ઘટાડો થતો હોય છે. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા હતા કે સોનું ક્યારે હવે સસ્તું થશે? જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મુખ્યત્વે યુએસ ડોલરની મજબૂતાઈ નોંધાય તો સોનાના ભાવની અંદર ઘટાડો થતો હોય છે અને જે યુએસ ડોલર જે છે એ જેની અંદર નરમાઈ થાય તો સોનાના ભાવની અંદર ઘટાડો થતો હોય છે. હવે પછી નેક્સ્ટ વિડીયો.